હલો.
હલો. હા ભાઈ, આ લાસ્ટ વીકના પંદરસો મોકલાયા છે, આવી ગયા ને?
અ, એક મિનિટ સર. હા સર, આવી ગયા છે.
સરસ સરસ. જો હવે વધારે પૈસા કમાવાય તો પાંચ હજાર રૂપિયા ભરીને પ્રીમિયમ ટાસ્કમાં જોડાઈ જાઓ.
હા. પાંચ હજાર.
તારે વધારે પૈસા નથી કમાવાના?
કમાવા તો છે સર, પણ પાંચ હજાર.
અરે, તું ટેલિગ્રામ ગ્રુપમાં છે જ ને? એકવાર જોઈ લે ને, બધાના પેમેન્ટના સ્ક્રીનશોટ આવેલા જ છે એમાં.
ઠીક છે સર, હું હ- હમણાં જ તમને નાખું છું સર. પણ સર, મને એક ટાસ્ક તો મળી જશે ને?
એકવાર પેમેન્ટ કમ્પ્લીટ થાય ને, સ્ક્રીનશોટ મોકલી દે, તને ટાસ્ક મળી જ જશે ઓન the spot.
સારું સર, હમણાં જ નાખું છું.
The number you are trying to call is currently not reachable. Please try again.
ઘરે બેઠા પૈસા કમાવાની લાલચમાં આવીને અજાણી કંપની સાથે નાણાકીય લેવડ દેવડ કરવી નહીં. સાવચેતી એ જ સમજદારી. ગુજરાત પોલીસ દ્વારા જનહિતમાં જારી.